કરવું એ કરો, રિસોર્ટ વાળાને જે કરવું એ કરો, મોટા ઉદ્યોગોને જે કરવું એ કરો. અમારા નાના એ ખેડૂત નાના નાના ઉદ્યોગ કરતા હોય, ગૃહ ઉદ્યોગ, એની પણ મંજૂરી લેવી પડશે. અમારે કોઈ વાંધો નથી, તમે મોટા ઉદ્યોગને કે ખનીજ ખોરોને જે રિસોર્ટ વાળાને જે કરવું એ કરો, એમાં જે કાયદા જ્યાં હોય ત્યાં લાવો, પણ અહીં નથી સાહેબ, આ કાંઈ આ નથી, આ પુરાવો છે. અને તમે ગામડામાં જોવો, ચક્કર મારો, આ કાંઈ છે નહીં, હોટલ નથી, ભેડિયા નથી, રિસોર્ટ નથી, તો અહીંયા તમારે શું જરૂર પડી ઇકો સેન્સિટિવ ઝોન દાખલ કરવાની? આવા તો એકો છન્નું ગામ છે સાહેબ, ત્યારે ચિંતા થાય છે.
વ્યક્તિગત વાંધા અરજીઓ અને જે ગરબાના પ્રોગ્રામો છે એ પણ ખૂબ સારી રીતે થશે એવો મને સંપૂર્ણ વિશ્વાસ છે. તાજેતરમાં ભાજપના મહત્વના નેતાઓ, ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ જિલ્લાના પ્રમુખો એ સરકારમાં ઇકોઝોન નાબૂદ કરવા માટેની ભલામણો કરી છે. એમને હું આવકારું છું, પણ પ્રશ્ન એક ત્યાં ઉપસ્થિત થાય છે કે એક બાજુ ભાજપ પોતે આવા કાળા કાયદા લાવે છે અને બીજી બાજુ સ્થાનિક ભાજપના જ નેતા, મહત્વના નેતાઓ આ કાળો કાયદો દૂર કરવા માટેની ભલામણ કરી રહ્યા છે. એમનો સીધો મતલબ તો એવો થાય છે કે ભાજપે આ કાયદો લાવતા પહેલા એમના જ સ્થાનિક મહત્વના નેતાઓને વિશ્વાસમાં લીધા નથી.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.